અમે આવી ગયા છે મેટ્રોમાં. મર્સિડીઝ કઈ એટલે એસ ક્લાસ. ચેનલ બનાવો તો લાઈક કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા. Just looking like a wow metro. Guys, આવી ગયા છે gaming zone, Palladium mall. Open the door and yes yes. આ સ્ટેશન બના લેવા તો લે.
એપ્રિલમાં સ્ટાર્ટિંગ થા. હા,
મિત્રો, હવે આવી ગયા છે મોટેરા ગામ, મોટેરા મેટ્રો સ્ટેશન ઉપર. ગાઈઝ, અમે આવી ગયા છે મેટ્રો સ્ટેશન ઉપર, અમદાવાદ. ટિકિટ લઈશું હવે, બને રહેજો વિડીયોમાં. અહીંયાથી આવશે. આવી ગયા છે અમે મેટ્રો સ્ટેશન ઉપર. મેટ્રો આ સામે સ્ટેડિયમ. અહીંયા અમે આવેલા એકવાર. First class. આ સ્ટેડિયમ.
This is a stadium.
Guys, અમે અહીંયા છીએ ને અહીંયાથી જશું અહીંયા આટલે ઓલ્ડ હાઈકોર્ટથી પાછળ બીજી મેટ્રો લાઈન થયું થલતેજ ગામ. ફટાફટ open the door and yes, અહીંયા બેસી જાઓ. અમે આવી ગયા છે મેટ્રોમાં, જોઈ શકો છો તમે. ગાઈઝ, અમે બેસી ગયા છે મેટ્રોમાં. આ જોઈ શકો છો સ્ટેડિયમ. હા, બના રહેજો વિડીયોમાં લાસ્ટ સુધી. શું કે તાજું.
કેવું ચાલે?
અમે આવી ગયા છે મિત્રો, સ્ટેશને ઉતરી ગયા છે ફર્સ્ટ ક્લાસ. તું આવ્યો પાછો તો એમ ના કહેતો કે હું નહીં આવ્યો.
ના ના, ડિલે કરી દઈએ.
તો ના રે ના, અહીંયાથી બીજી મેટ્રો લેવાની છે અમારે.
હા, પોતાની.
આમાં પોતાની લેવાની ચિરાગભાઈની. મિત્રો, મેં આવી ગયા છે થલતેજ.
અમે હોય નીચેથી મેળી લાવો ને.
અહીંયા ઉતરવાનું છે અમારે. સીધા તો આવતો છે કે નહીં આવતો? ચાલો મિત્રો, નાસ્તો કરવા પેલેડિયમ અમદાવાદ. મિત્રો, અમે આવી ગયા છે પેલેડિયમ. અંદર એન્ટ્રી લઈશું કે મર્સિડીઝ આવી. હા,
ઉપર રહ્યો, ઉપર જો લાઇટિંગ બાઇટિંગ.
અમે આવી ગયા છે પેલેડિયમ મોલમાં, અમદાવાદ.
Chiku, this is Mercedes booking.
ના, માં તો આના આગળ જ ફોટો પડાવવાનો.
મર્સિડીઝ કઈ એટલે S class.
My new edit from Mercedes.
Palladium mall Ahmedabad. મિત્રો, જોઈ શકો છો
રાહ જોવા
સિદ્ધપુરના માર્ગ. મિત્રો, નીકળી ગયા છે પેલેડિયમ મોલ. અમે જઈ રહ્યા છે ઉપર. હા, ચેતુ ચેતુ, હું આવું કમ્પ્લીટ. કાલ્વિન ક્લેન આયા છે, ઓરિજિનલ બ્રાન્ડ આવી. હવે તમે આવી ગયા છે એમસી ડોનાલ્ડ્સ. જોઈ શકો તો first class, just looking like a wow.
એક નંબર છે. હજુ આ બધું નવું કર્યું છે, આ નવું કરેલું છે.
એક નંબર હો ભાઈ. ગાઈઝ, આવી ગયા છે gaming zone, Palladium mall Ahmedabad. મિત્રો, અહીં ફોટોશૂટ ચાલુ રહ્યું છે. ફર્સ્ટ ક્લાસ જોઈ શકો છો નીચે. મિત્રો, અમે પેલેડિયમ મોલ ફરી દીધો છે, હવે નીકળે છે બહાર.
કેટલી વખત જોયું છે? પાંચ છ વખત તો જોઈ લે.
મિત્રો, અમે આવી ગયા છે થલતેજ. ત્યાં થલતેજ મેટ્રોમાં જશું ડાયરેક્ટ સીધા હવે મોટેરા. મેટ્રો આવી ગઈ છે. ફર્સ્ટ ક્લાસ. ગાઈઝ, हम निकल ચુકે. દોસ્તો, ફાઇનલી ફરી આપણે મેટ્રો આવી ગયા છે. હવે જઈશું સીધા આપણામાં બેસીને ઠેકાણે. ચેનલ બનાવો તો લાઈક કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા. જય માતાજી.